અને જીવનમાં સારા વિચારો સાથે જે આપણે સારા કામને આમ પ્રવૃત્ત થઈએ એને જાગી ગયા કહેવાય. જીવનમાં ઉઠવું બહુ ઓછું, જીવનમાં જાગવું બહુ વધારે. હમણાં તો ઉઠવાનું હાલ જ છે. હવે તો એક આમ રિવાજ થઈ ગયો કે બે પાંચ દિવસે એકાદા જણો ઉઠે નહીં તો આપણને ગમે નહીં. પણ કરુણા એ છે કે એક ઉઠે અને એની વાહે હો જણા હુઈ જાય. ખબર છે ને ઉઠવામાં એકની પાછળ ઘણા હુઈ જાય છે. તો જ્યારે આટલી દિવ્ય કથાઓ ચાલતી હતી એટલે શૌનકોએ પ્રશ્ન કર્યો કે બાપજી, આટલી દિવ્ય કથા ચાલે, તમે કહેતા હતા કે આ કથા પાપીને પણ પાવન કરે છે, તો કોણ કોણ એવા પાપી હોય કે જેને આ કથા પાવન બનાવી દે છે? અમને બતાવો ને. સત્યેન હીના પિતૃમાતૃદૂષકા તૃષ્ણાકુલાશ્ચ શ્રમધર્મવર્જિતા.
યે દાંભિકામત સરિણોપि હિંસકાઃ સપ્તાહયજ્ઞે ન કલો પુનંતિ તે.
પંચોગ્રપાપા છલ છદ્મકારિણ બ્રહ્મસ્વપુષ્ટા વ્યભિચારકારિણા. આ સંસારમાં આત્મદેવ નામના એક બ્રાહ્મણ હતા અને એમની પત્ની ધુંધુલી હતી. આત્મદેવ પૈસાવાળો બહુ હતો, છતાં પણ ગરીબ હતો. સાંભળજો હો, આત્મદેવ ધનવાન બહુ હતો છતાં ગરીબ હતો. કેમ? તો કહે છે ધનવાન હોવા છતાં પણ માગીને ખાતો હતો, એટલા માટે મહાપુરુષોએ એને ગરીબ કીધો છે, દરિદ્ર કીધો છે. પાસે બહુ બધું હોય છતાં પણ મારી પાસે કશું નથી એવી જિજ્ઞાસા વૃત્તિથી બીજા પાસેથી યાચના કરે એ માણસ આ સંસારનો દરિદ્ર છે, ગરીબ છે.
આત્મદેવ બ્રાહ્મણને ધુંધુલી પત્ની હતી. આત્મદેવ પોતાના કર્મની અંદર તત્પર રહેનારો, પણ ધુંધુલી ભગવાનનું ભજન ન કરે. ધુંધુલી તો કેવલ પારકી નિંદા કરે, પારકી પંચાત કર્યા કરે, એમાં જેનો સમય પસાર કરે. લોકવાર્તારતા ક્રૂરા પ્રાયશો બહુ જલ્પિકા.
સુરા ચ ગૃહકૃત્યેષુ કૃપણા કલહ પ્રિયા.
બીજાની પંચાત કર્યા કરે. જો એને ભગવાનની કથા કરવામાં બેહાડો, હાથમાં માળા લેવડાવો, એટલે એટલા મોટા મોટા બગાસા ખાય, વાત ન પૂછો. મને ક્યારેક ક્યારેક જોવા મળે, અહીંયા કથામાં બેઠા બેઠા એટલા મોટા બગાસા ખાતા હોય કેમ થાય આના મોઢામાં લાડવો દઈ આવો આખો મોટો. પછી મને સાંભળે કાંઈ લાડવો તો લાવ્યો જ નથી હું. હા, આમ તમને ચાનો જેટલો કોટો ચડે ને એના કરતાં તો લાખ ગણો કોટો તમને આ કથાનો ચડવો જોઈએ કે ભગવાનની કથા મળી અમને. ભગવાનની કથા તો ભાગ્યમાં હોય તો મળે. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન. બાકી ઘરે કથા કરો તોય ન મળે સાંભળવા, ખબર તમને? એક શેઠે કથા સાંભળવાની બહુ ઈચ્છા થઈ, તો નક્કી કર્યું આપણે ઘરે જ કથા બેહાડી એટલે સાંભળાઈ જાય ને. તે શું થયું ખબર છે? કથામાં બરાબર આયોજન થયું, મંડપ નખાઈ ગયો, આખા ગામને આમંત્રણ આપ્યું, બધા લોકો આવ્યા અને પોથી યાત્રા એને વાજતે ગાજતે લઈને આવતા હતા. એમાં બરાબર શેઠ પાસે આવીને કોકે બંદૂક ફોડી, તે શેઠને કાનમાં ધાક પડી ગઈ. નકર તમરા જ બોલે, મનીષભાઈ કાંઈ સંભળાય જ નહીં. ભટ્ટ બાપાએ આવીને કથા ચાલુ કરી, પણ અહીંયા આટલું મોટું સાઉન્ડ હોય તો તમારા જ સંભળાય, બીજું કાંઈ સંભળાય જ નહીં. ધાક પડી ગઈ કાનમાં, અને એની કઈ દવાઈ ન આવે પાછી.
તો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ પણ શેઠને નકરું તમરા જ બોલ્યા કરે અને આખું ગામ હિલોળે ચડીને આનંદ લે, અને જેણે માંડવો ન ખાયો, આટલો મોટો ખર્ચો કર્યો, એને નકરા તમરા જ બોલે. આમ કરતા કરતા સાત દિવસ પૂરા થઈ ગયા, પણ શેઠને કથા સાંભળવા ન મળી. જેવી પાછી પોથી યાત્રા નીકળીને પાછો કોકે ફટાકડો ફોડ્યો ઢડીંગ, તે શેઠને ધાક ખુલી ગઈ. ભાગ્યોદયેન બહુ જન્મ સમર્જિતેન સત્સંગમમ ચ લભતે પુરુષો યદા વૈ. આ સંસારમાં માણસને ભાગ્યથી કથા મળે છે, ભાગ્ય વગર ન મળે કથા. તો એવી કથા જેમાં આપણે બેઠા છીએ, પણ એવી કથામાં જો ધૂંધુલીને બેસાડવામાં આવે તો ધૂંધુલીને નકરો એને આળસ અને પ્રમાદ આવ્યા કરે. તો બન્યું એવું કે વૃદ્ધાવસ્થાનો સમય હવે શરૂ થવાની તૈયારી હતી અને સંતાન હતું ને, એટલે ધુંધુલી અને આત્મદેવે બહુ દાન પુણ્ય કર્યા સંતાનની પ્રાપ્તિ માટે, પણ સંતાન ન થયા. એમાં એક વખતના સમયે આત્મદેવ બ્રાહ્મણ પોતાના આંગણામાં બેઠા હતા અને જોયું તો પોતાના આંગણાનું વૃક્ષ પણ ફળ આપે પણ બગડેલું આપે, પોતાના આંગણામાં રહેલી ગાય પણ વાછરડાને જન્મ ના આપી શકે. તો આત્મદેવને થયું કે આવું દીકરા વગરનું જીવન જીવવું ક્યાં ભવના પાપ હશે કે મારે સંતાન નથી. આગલા જન્મની તૈયારી આપણે જ કરીએ છીએ, યાદ રાખજો. આગલા જન્મનું સુખ આપણે અત્યારે જ નક્કી કરીએ છીએ. પુનર્જન્મની તૈયારી કરજો. શાસ્ત્રોમાં લખ્યું છે, આ જન્મમાં કોઈના સંતાનોને દુઃખ આપ્યું હોય અથવા તો પોતાના ગર્ભની અંદર બાળકને મારી નાખ્યા હોય તો બીજા જન્મમાં તમને વંધ્યત્વની આવવાની સંભાવના ધરાવે છે. બીજા જન્મમાં તમને બાળક ન થાય. આ જન્મમાં તમે કોઈની નિંદા કરી હોય, કોઈની નિંદા સાંભળી હોય કાને, તો આવતા જન્મમાં તમે બેરા મૂંગા બની શકો છો, સંભાવના છે. આ જન્મમાં તમે કોઈને પણ ક્યારેય વિદ્યાનું દાન ન આપ્યું હોય તો આવતા જન્મમાં તમે મૂર્ખ બની શકો છો, દેવી ભાગવત કહે છે. માટે આ બધા જ નિયમોનું પાલન કરતા કરતા જીવન જીવશો ને તો બીજો જન્મ તમારો સારો બનશે. આ જન્મ તો સારો થઈ જ જશે, પણ આવતો જન્મ તમારો બની ગયો, તૈયાર થઈ ગયો. આપણે નથી કહેતા અમારે તો એવો ધંધો સેટ કરી દેવો છે કે અમારા છોકરાનો ધંધો સેટ જ ન કરવો પડે. હવે છોકરાનો ધંધો સેટ કરવાની કરો છો તો આવતા જન્મની તૈયારી કરો થોડી થોડી, પાછું જઈને આવવાનું જ છે. જે ગયો એ પાછો આવવાનો જ છે, એમાં સંશય નથી.
તો ધુંધુલીને આળસ અને પ્રમાદ આવે. અને આ બાજુ આત્મદેવ બ્રાહ્મણે નક્કી કર્યું કે જીવન નથી જીવવું, એટલે પોતે જંગલમાં વયો જાય છે આત્મહત્યા કરવા. પણ એક સાધુ મળી જાય છે અને એ સાધુ એને સમજાવે છે કે શા માટે મરી જવું છે? તો કે સંતાન નથી. અરે સંતાન ન હોય તો સારું હોય તો.